નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabad ના ચંડોળા તળાવ વિસ્તારમાં મેગા ડિમોલિશનની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી. અંદાજિત એક હજારથી વધારે મકાનો તોડી પાડવામાં આવ્યા છે. સાથે જ હવે સૂર્યનગર ચોકી પાસેનો જો વિસ્તાર છે ત્યાં પણ ડિમોલેશન કરી દેવામાં આવતા લોકોમાં નારાજગી છે, રોષ છે. તેમનું કહેવું છે કે અમને તો કોઈ ખબર જ નહોતી કે અહીંયા બાજુએ ડિમોલેશન થશે, પરંતુ અચાનક તંત્રના અધિકારીઓ આવે છે અને કહે છે કે બે કલાકમાં ખાલી કરી દો, ને ખાલી કરવાનો સમય પણ તેમને નથી મળ્યો તેવા પ્રકારના તેમના આરોપો છે. સીધા આપણી સાથે જે લોકો એ બધું ગુમાવી દીધું છે, તેમનું ઘર હોય, દુકાન હોય, તેમની સાથે વાતચીત કરીશું. કાકા, શું નામ છે આપનું?
મહેશભાઈ.
મહેશભાઈ, કેટલા સમયથી અહીંયા રહેતા હતા?
અમે ત્રીસ વર્ષથી રહીએ છીએ.
મહેશભાઈ, શું આપણે દુકાન તૂટી છે?
આ ફર્નિચરની દુકાન, નવા માલ ફર્નિચરની દુકાન હતી અમારી.
મકાન
અરે મકાનો હતા ત્રણ, મકાન બી પાડી નાખ્યા, દુકાન બી પાડી નાખી છે.
મકાનો ક્યારે પડ્યા?
મકાનો કાલે પાડી નાખ્યા.
કાલે. કેટલા વાગે આવ્યા હતા?
સવારે નવ વાગે.
શું કીધું તો આઈને?
કશું કીધું નથી કે તમારા કોઈ ટાઈમ બધા નથી, કશું કીધું નથી એમને. અને અત્યારે સવારે દસ વાગે ફોન આવ્યો હતો કે બે વાગે સુધી તમે દુકાન ખાલી કરી નાખો, કે તમારું બધું પડી જ જશે તમારું.
પણ અહીંયા તો એ વાત હતી કે બાંગ્લાદેશીઓ સામે કાર્યવાહી થઈ રહી છે.
એટલે આ તો અમારે બી એવી જ કીધું હતું કે ભાઈ કે બાંગ્લાદેશ અંગાતે ખોલવાનું છે કે બીજા તમારે કોઈ ગુજરાતીને તમારે કશું કરવાનું નથી. પણ આ તો બી ગુજરાતીને હેરાન કરીને અત્યારે ગુજરાતીના બધા મકાનો બી પાડી નાખ્યા, દુકાનો બી પાડી નાખી.
દુકાને પાડે વચ્ચે જવાનું.
દુકાનો ઓગણચાલીસ દુકાનો પાડી નાખી છે લાઈનમાં અમારી.
દુકાન આપની પોતાની હતી કે ભાડે હતી?
પોતા પોતાની દુકાનો, અમારે કોઈ ભાડા નહીં.
કેટલા વર્ષથી હતી
હવે અહીં તો રહીએ તો સાઠ વર્ષથી રહીએ અમે.
દુકાન? કેટલા વર્ષ?
પહેલા ખેતીવાડી કરતા હતા અમે, બરોબર. આ ચંડોળા તાલાવમાં પહેલા ખેતીવાડી કરતા હતા, પણ એ ત્રીસ વર્ષ પહેલા હવે આ દુકાન બનાવી હતી. પણ એના પછી કોઈ અમારો કોઈ વેરા કોઈ પહોંચ કોઈ આલ્યું નતું ને અમારે હવે કંઈક ચલવી ખાતા ધંધો કરતા હતા, પણ અમારે કોઈ નોટિસ બોટિસ આલી જ નહીં એમને પાડવાની. અને એક જ દિવસમાં અમારી દુકાન પાડી નાખી એમને.
જ્યારે આ દુકાન તૂટી, જ્યારે જ્યારે તમને આ સમાચાર મળ્યા કે તમારી દુકાન તૂટવાની છે, ત્યારે તમારી સ્થિતિ કેવી હતી?
સ્થિતિ તો કેવી હોય, જે મારી નાખ્યો માણસ એવી સ્થિતિ હોય અમારી.
કેમ કે ધંધો હોય તો બધું હોય,
ધંધો ધંધો અમારો દસ લાખ રૂપિયાની દુકાનો, અમારો પાંચ લાખ રૂપિયાનો માલ બધો ફર્નિચર મફતના ભાવ વેચી મોકલી દીધો હું એ.
ધંધો હોય તો કોક ખવાય ને.
એટલે હવે પેલો લોકોનો અમારો દસ દસ લાખ રૂપિયાનો માલ બધો ફર્નિચર જતું રહ્યું છે અત્યારે. કેટલું કેટલું દુકાનો તોડી નાખી, બબે ત્રણ ત્રણ લાખ રૂપિયાનું ફર્નિચર તોડી નાખ્યું.
સામાન નીકળવાનો સમય કંઈક મળ્યો તમને?
કોઈ બે વાગ્યાનો મળ્યો, કોઈ સમય જ
કશું નથી મળ્યો, કોઈ સમય ચાલ્યો નથી એમને. બે વાગ્યાનો ટાઈમ મળે તો
અચ્છા, સરકારનું કહેવું એવું હતું કે ભાઈ આ ગેરકાયદેસર રીતે લોકો રહી રહ્યા હતા એટલે હવે અમે ખાલી કરાવી રહી,
પણ સમય તો આલવો પડે ને.
ગેરકાયદે ટાઈમ તો આલો જોઈએ કે ના આલો જોઈએ એમને?
એ માનવતાના.
હા,
કે ભાઈ ચલો બે દિવસે ત્રણ દિવસ તમને ટાઈમ આલો છે કે તમે ગેરકાયદેસર રહો તો એવો ટાઈમ તો આલો જોઈએ કે ના આલો જોઈએ એમને?
એક બે દાડાનો તો સમય આલવો પડે કે ના આલવો પડે?
તમે ખાલી કરવાનો ટાઈમ ના આલો જોઈએ. બિલકુલ ટાઈમ આલ્યો નથી અમારે. આ છોકરા અમારે જો આખા દિવસ ખાધું નથી, પીધું નથી, પાણી પીતા નથી, નહીં ઘરે અમારે પાણી બંધ કરાવ્યું, લાઇટ બંધ કરી નાખી અમારી બધી, ખાવાનું બંધ કરી નાખ્યું અમારું.
ખાવાનું એ નહીં.
અંદાજિત ચંડોળા તળાવમાં કેટલા લોકો વસતા હશે ને કેટલા લોકોના ઘર તોડી
હા, ચંદોલા
અમારા આપણા ગુજરાતીની ઝુંપડપટ્ટી પચીસો ઝુંપડપટ્ટી છે, પચીસો ઝુંપડપટ્ટી ગુજરાતી છે.
નાખ્યા છે?
અને બંગાળી દેશની જે જે મુસલમાન છે ને એને અગિયાર હજાર ઝુંપડપટ્ટી છે.
અચ્છા, બધા પીસાઈ ગયા
એમને બધો સર્વે કરેલો છે, એમને બધી ખબર છે, તોય પછી પાડી
તો તમારે તો
અમારા એમના હંગાથી તોડી નાખ્યા.
નાખ્યું છે બધું.
અગાઉ ક્યારે નોટિસ આપી?
કોઈ નોટિસ નહીં, કશું નહીં.
કોઈ નોટિસ જ નહીં ને.
એમાં તો એવું છે કે કઈ પ્રોજેક્ટ લઈ રહી છે સરકાર, કઈક તળાવ બનાવવાનું છે.
પ્રોજેક્ટ તો પહેલા લાયા હતા, પણ કહેવું તો જોઈએ ને કે ભાઈ તમારે આ કરવાનું છે, તમારે અમારે તમે નીકળી જાઓ, હવે ખાલી કરી નાખો, એવું તો કહેવું તો જોઈએ ને અમને.
બે દિવસ ચાર
સરકાર, મુખ્યમંત્રીને શું કહેશો, પ્રધાનમંત્રીને શું કહેશો જે આપણા ગુજરાત?
પ્રધાનમંત્રી શું કહેવાનું હોય યાર, એ હવે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન છે એ જ આપણે હવે આલ્યું નથી તો બીજા શું કહેવા જવાનું હવે?
કેમ કે પ્રધાનમંત્રી તો લોકોને છત આપવાનું કામ કરી રહ્યા છે ને
તો
કોઈ હાલી નહીં.
તંત્ર છત છીનવી રહ્યું છે.
છત તો આપતા જ નથી ને, કશું આપ્યું તો આ બધું કરો બધું. હવે રોડ પર રખડો તમે, અત્યારે રોડ પર ઊંઘવાનો ટાઈમ આવ્યો તમે.
અત્યારે ખાવાના ફાફા કરે.
આ રાતે અમારે આવી ઊંઘી રહેવાનું છે બહાર,
હવે કેવી રીતે રહેશે?
આ રોડ પર ઊંઘી રહેવાનું, બે ચૂલા લાઈન ખાવા બનાવવાનું છે કે અમને કલાક પછી અમને
રાહત મળે.
શું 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 માંગ શું સરકાર પાસે?
સરકારને કહીએ અમારું રોટી રોટો ચાલુ કરો, હવે જ્યાં સુધી પડી જતા બહાર સુધી ત્યાં સુધી ખાવાનું ચાલુ કરો અમારું.
એક મકાન આલો હવે.
બીજું તો પછી મકાન તો ક્યાં ના છે ત્યાં ના છે, પણ અત્યારે અમારું રોટી રોટો ચાલુ કરો કે આખા દિવસ બધા ભૂસ્યા છીએ અમે, હવે
અચ્છા અચ્છા
અમારી તો પહેલાથી આશા હતી ચંડોલા ઉપર રહીએ, બરાબર.
ખવડાવો કોણ?
અમે ચંડોલામાં રહેતા હતા, ખેતી કરતા હતા. એના પછી મેં આ રોડ પર આવ્યા. મોમેડનની વસ્તુ તો અલગ હે, પણ અમારી વસ્તુ અલગ હે. અમે મેં ત્યાંથી ચંડોલાથી બહાર આવ્યા, બહારથી ધંધો કરવા માંડ્યા. અમને તો આશા એવી કોઈ દાડો મોદી કાઢે એ દાડો અમને
એટલે મૂળ હિન્દુ હોય કે મુસ્લિમ, મૂળ ગરીબો ઉપર
મકાન મળશે.
હા,
એટલે
આધારિત.
મોદી કાઢતા ચાલવી પડે કે નાલવું પડે.
એટલે અમારે એ જ કહેવાનું ને, ભવિષ્યમાં અમને મળશે એવું અમારી આશા એવી કે મોદી અમને હાલે. પણ આ તો અચાનક મેં કહેવામાં અમને કાલે બી આ અમે બંગાળી વાસમાં તોડવા આવ્યા હતા, અમને કોઈ ખબર નહીં. પછી આજ સવારે કીધું કે તમારે અમે બે વાગે સુધી કાઢી લેવાનું,
અચાનક જ હવે બે વાર
બે વાગે સુધી કાઢી લેવાનું. પણ બે વાગે સુધી અમને ખબર નહીં, કઈ નહીં. તમારે એ બધું તોડવાનું હતું,
આટલું બધું નાખવું નાખવું છે કર.
બોલો બે શબ્દ બોલો કઈ.
તમારે તોડવાનું હતું
બે દા બે દાડાનું પછી સમય
તો તો અઠવાડિયાનું સાહેબ મેં તમે તમારે મહેરબાની. અમે આટલા વર્ષ અમારો જલમ આવીનો હોય, બરાબર, અને રહેવા દીધા આભાર અને ના રહેવા દીધા આભાર. પણ અત્યારે અમને મેં અઠવાડિયા પહેલા કીધું હોય તો અમારા બૈરા છોકરા લઈને ક્યાં જવું?
બીજું કઈ ઘર કે વ્યવસ્થા કરી?
કઈ જ નહીં સાહેબ.
ના, કોઈ જ નહીં, કોઈ જ નહીં. બધું આ રોડ પર રહી રહેવાનું.
હવે રોડ ઉપર જ રહેશે.
હા, રોડ ઉપર જ રહીશ.
અમે જો અમારું ઘર બી અંદર હે, ચંડોલા પહાડ ઉપર, બરાબર.
પાન
અમારો ધંધો અમે પેલા ખેતી કરતા, એના એટલે અમે એસી ઉઠીને અમે અહીંયા ચંડોલા ઉપર આવ્યા. અમારે ત્રીસ પાંત્રીસ દુકાન આવી ગાડી, પછી અંદર અમારા ઘર હે, અંદર અમારે એ બી પાડી નાખે.
એ પાન
તો અમે એક બાજુ ઘરનું સંભાળવાનું તો દુકાનનું સંભાળવું.
દુકાનનું સંભાળીએ.
અત્યારે દુકાન સંભાળીએ તો ઘર મેં છૂટી જાય, ઘર પકડવા જઈએ તો દુકાન છૂટી જાય.
હવાના ખાધા.
તો સાહેબ તમારી એક
આવી ધમધોકતા તાપમાં, આવી ગરમીમાં કેવી રીતે રહેશે?
ધામ ધોકા જો તાપમાન બહુ હે, લોકો મેં અટકસી મળી જાય
હજી તો
અને હવાનું ખાધું નહીં ભાઈ.
આ છોકરો તો
આ જે સાંભળતા હોય એને આભાર ને તમને બી અમે કહ્યું ભાઈ અમારા પર આભાર કરો તો સારું કહેવાય.
આ જો આ બચારા પેટ અંદર પડી ગયું.
બસ એટલી વિનંતી મોદી સાહેબને અને તમને બી. અને અમને જો હતા અમે ધંધા બહાર તમારા આખું બધું તોડી નાખ્યું. અમારે તો ખાલી ઉપર આવી ઘર હતા, અંદર બી ઘર હે, બરાબર. હવે જઈએ ક્યાં? કોઈ હતા ભાડે બી ભાડે તાત્કાલિક ના હાલે,
ઘર ભાડે નથી મળતું.
હાલે ના હાલે.
પૈસા ક્યાંથી લાવી આવો ધંધા?
અરે ભાડે બી બે હજાર પાંચ હજાર બી મળે.
બા બા તમારી તમારી ઉંમર કેટલા વર્ષની છે? તમારી ઉંમર કેટલા વર્ષ?
મારે મારી સિત્તેર વર્ષની,
સિત્તેર. કેટલા વર્ષથી અહીંયા રહો છો?
સિત્તેર વર્ષની.
અહીંયા આવો, અહીંયા જન્મ થયો. તો હવે અચાનક આટલી વર્ષની ઉંમરમાં તમને ઘર તમારું તોડી નાખ્યું, હવે શું કરશો, ક્યાં જશો?
તોડી નાખી. ઘર નહીં, બાર નહીં, અમારી કઈ પડ્યા રહી છે સાહેબ. અમે રોડ ઉપર પડ્યા રહી છે, ક્યાં કરીએ?
રાહત આલો તો સારું કરી આલો.
અને મકાન આપણને એની કરી આલે તો બહુ સારું હોય.
લાગે સરકાર ઉપર વિશ્વાસ કરો?
હા, આમાં બધા સરકાર કે કે અમે આપીશું એમ કરે હે સાહેબ.
હવે આ બધે અમારે બેન આશા જ હતી કે સાહેબ બધી જગ્યાએ મોદી સરકારે બધી જગ્યાએ ગરીબોને રાહત આપી મળી હોય તો અમારે આરી આશા જ હતી કે અમારે કે સાહેબ ગમે ત્યાં અમારું જહાં નાનું મોટું તો અમારે નાનું મોટું મળશે, અમારે ક્યાંક હાપુચા નિષ્પટ નહીં કાઢે. પણ આ તો ઊંચી દારનું કશું કર્યું જ નહીં. આ બંગાળીનું નામ લીધું ને અમારું બધું તળિયા ઝાપટ કરી નાખ્યું.
ઇલેક્શન આવે એટલે વોટ લેવાનો સાહેબ.
સર સર અચ્છા, તમે કહો છો ઇલેક્શન નો સમય છે, આવે છે
હા, મોદી વોટિંગ લેવા માટે આવે અને કઈ ગરીબ ગરીબ બાબુ જોતો નથી.
એ તો સર અહીંયા આગળ
હા, કોઈ તોરું બોરું હોય તો કોઈ હવે ઇલેક્શન આવે છે એટલે
પણ સર પ્રધાન સર પ્રધાનમંત્રી તો આવું કહે છે, હું ગરીબ, મારા ભાઈઓ ગરીબ મારો પરિવાર છે, હું ગરીબો માટે જ છું દિવસ, તો પછી તમે આવું કહો છો
ગરીબ માટે સુવિધા કરે છે, પરિવાર છે સાહેબ, હા કરે છે. તો અત્યારે અમને પડ્યા નહીં, પૂછ્યું નહીં, કશું નહીં, અમારે બધું તોડી નાખ્યું છે.
અમને હેરાન થાય.
અમારે કોઈ પ- કોઈ નોટિસ નહીં આપી, કશું નહીં આપ્યું.
ચોવીસ કલાકની મુદત નહીં આપે.
જો ચોવીસ કલાકની મુદત આલી કે નહીં આલી?
વોટિંગ વોટિંગ કરો છો
હા, વોટિંગ આવે છે, વોટિંગ આલીએ છીએ, હર વર્ષે આલીએ છીએ.
વોટિંગ હર વર્ષે અમારે વોટિંગ થતી હોય, વોટિંગ અમે આલી દઈએ, બરાબર.
હા, આપી જ દઈએ છીએ, વોટિંગ આલીએ છીએ તો
તો અમને શું ચિંતા હોય કે વોટિંગ આલીએ તો અમને પાંચ પછી કોઈ દાડો મળશે કે ઘર મળશે, એના માટે અમે વોટિંગ આલતો હોય.
મળશે. હા, આપી.
અમારી વોટિંગ કોઈ બી બાકી નહીં.
હું એમ કહું છું, મારો મારો પ્રશ્ન એવો છે
અમારા ચંડોલા વિસ્તારમાં એક પંદરસો ઘર હોય.
સર, મારો પ્રશ્ન એવો છે, તો તમારા ધારાસભ્ય હોય, તમારા કોર્પોરેટર હોય, એ એ મળવા આયા તમને આ બધી ઘટના ત્યારે?
અમારા
ના ના, નહીં આવે, કોઈ નહીં આવ્યું, કોઈ કહેવા નહીં આવ્યું, કોઈ કહેવા નહીં આવ્યું.
અમારો ધારાસભ્ય તો મારી અમારો ધારાસભ્ય કોઈ હ નહીં, અમારો કોઈ આગેવાન હ નહીં.
હા હા, અમે કોઈને કીધું નહીં. હા,
આગેવાન હોય તો આવી ના જાય, કોઈ આવ્યું નહીં.
કોઈ આગેવાન
આજે અમારા હવારને મેં કીધું કે બે કલાકમાં કાલે ખાલી કરી દેવાનું, તો કોઈ આવ્યું નહીં.
કઈ સામાન કાઢ્યો નથી મેં અંદરથી, કઈ સામાન નહીં કાઢ્યો.
અને અમને કઈ બી કે બંગાળીને જવાનું એ તો અમને મેં આગળથી ખબર પડી કે ત્યાંથી મેં જવાનું,
હા,
એટલે
તો
તો હા, અહીંયા સુધીની વાત નથી, વાત નથી.
એટલે અહીંયા સુધીની વાત જ નહોતી, કોઈ વાત નહોતી.
અમને કોઈ ખબર નહીં.
ને હવે
હવે તોડી નાખ્યું.
મારું કોઈ આગળ પાસે કોઈ હા નહીં, પૈસાનું પૈસા નહીં અમારી પાસે. અમે ક્યાં ભીખ માંગવા જઈએ?
બેન બેન આપ બેન આપ શું કરતા બેન આપ શું કરો છો?
બધું માલ અમાર અમારી દુકાન છે આ ફર્નિચરની, કેટલા વર્ષે અમે ધંધો કરતા હતા આ બાજુ. હવે અમે જઈએ છે કઈ અમે જઈએ હવે? દેશનું નામ અને અમારે હિન્દુનું કરી નાખ્યું. બંગાળી કે એમનું કે પાતા એમનું પાતા પાતા અમારું પાડી નાખ્યું કે અમે કઈ બંગાળી હતા કે મુસલમાન અમે હતા? તો પછી તો હવે હમણાં કરી આપો, અમારી માગણી એ છે. અમારી દુકાનનું કરી આપો હવે તમે.
અને અને અચ્છા, સરકારથી વિશ્વાસ છે બેન? સરકાર કરી આપશે એવું કંઈ?
શું હવે મોદી કરી આપો, કોઈ ના કરી આપો હવે અમારું. નહીં કે આ તારીખે ખાલી કરજો, કઈ કીધું તો તાત્કાલિક તોડી જ નાખ્યું. નહીં મોદી પર વિશ્વાસ, હવે હું વિશ્વાસ રહ્યો?
કેમ નથી? ચોક્કસથી લોકોમાં આક્રોશ છે. લોકોનું કહેવું છે કે અહીંયા સુધી તેમને ખબર નહોતી, ત્યાં ડિમોલેશન ગઈકાલે થયું, ઘણા બધા મકાનો તોડી પાડવામાં આવ્યા, પરંતુ અહીંયા લોકો કહી રહ્યા છે કે અમે મતદાન સમય મતદાન કરીએ છીએ, ઘરનું ઘર આપવાની વાત હોય છે, છતાં એમને દુકાન મકાન છે તે તોડી પાડવામાં આવતા લોકો સરકાર સામે પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે તેમને ઘરના બદલામાં ઘર આપો, તેમનો જે આસિયાનો છીનવાયો છે તેમને ફરી આપો, નહીંતર તેઓ આવી રીતે રોડ રસ્તા ઉપર પોતાના પરિવાર સાથે રહેશે. દર્શક મિત્રો, Navajivan News આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
નહીં, અમારો ઘર બહાર નહીં. અમે અત્યારે કોઈ લેવા જઈએ તો ના મળે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.